એ એમ કે છે તમે બધા આવો ઘરાક.
આ જો કાંઈક આવી રમત કરે જોવો તો. આ ખાવાનું બહુ મન થાય ને આને. આ આ એક નંબરની લુખા છે ને આ એની ને આ એની હારે સડ્યો છે. આ મોટો છોકરો છે તો એની હારે સડ્યો છે. અને સામે જોવો તમે કાંઈ નથી થતી, બહાર દુકાને નહીં ગયો છે.
એ ઘરાક બોલાવે છે, એ એમ કે છે તમે બધા આવો ઘરાક, અને એ ફ્રી સેવા રાખી છે એને આ શ્રીમત છે ને એટલે.
અને આને કાલે વરાજન સોને બહાર નાખી.
અને આખું ઘર હજી આ ઊંઘમાં છે. એ લગન વાળાને કરીને આ કેમ આખું ઘર જાગ્યું?
આને છે ને કેપકટ કઢાઈ નાખ્યો, ડાઉનલોડ નહીં થાય ને તો તને મારવાનો.
આ તમ તાર માન.
તો તો અહીંયા આવી આવ્યો દુકાન રેડી મૂકીને. સકાભાઈને એમ થયું છોકરો રડતા થયો છે, પણ આ સત્યાનાશ વાળવા થયો છે.
નકરા ધોકા કરે, મફતનું જ ખાય આખો દી.
ઓલો પડકે બેઠો એ પાછો સલાહ સૂચન આપે. એ ક્યારે સિરિયસ થાય, એ સિરિયસ ક્યારે થાય એનું નક્કી નહીં પાછું.
એ તો પાછું બોલી તો કઈ આપણને સમજાય નહીં. અને આ તો એ ખાવાનું છે કે નક્કી જ નથી કે કેટલું ખાવાનું છે એમ એવું કહેતો હતા.
એમ
શ્રીમત છે ને એટલે એ કઈ હાન આવ્યો ને આવડો કેટલો હરખાણો, એટલા બધા બેઠા એમાં એક જરાક આવ્યું હવારનું, બરાબર
યા.
ના જો અમારો પાર્ટનર જો
એને.
હાલ ભણા કીધું ચાલુ તાય જોઈતો હોય હાલો થોડીક વધારજો. જો આમ અમારા જલાભાઈ બેઠા. હા બધા કામ કરે છે ને આ જો કાંઈક આવી રમત કરે જોવો તમે જુઓ. એટલે કામ કરવું ન હોય ઘેરે રહેતા હો. રાવડો હમણાં વગાડી દે તમે આવડા સાતસો આઠસો તક્યા લાવ્યા હતા ને આવી રીતે કાંક ગોઠવે છે જુઓ તમે. હવે આવડા બધાની કેપેસિટી પૂરી થઈ ગઈ છે. આઠસો આઠસો તક્યા લાવ્યા હતા. તારે હું કાંઈ તું કાંઈ જાનમાં આવ્યો છો? ફાઇનલી તો બધાની કેપેસિટી પૂરી થઈ ગઈ છે હવે કે અમારે ભોલાભાઈનું કામ હવે પૂરું થાય એટલે અમે ગંગા નહીં આવી. જુઓ પોતે કામ કરે છે. હવે બધા હરેરી ગયા છે, બે ત્રણ જણા ટ્રેક્ટરમાં છે અને અમે સમિયાણું મૂકવા આવ્યા છે. એ તો જો આ જો સામે વાંદરી જેમ ચડીને બેઠો અને આનું મોઢું જોવો તમે તો ફૂલ હરેરી ગયા છે. હવે બધું એન્ડમાં છે.
The next day.
જય દ્વારકાધીશ, જય માતાજી મિત્રો. સૌરાષ્ટ્રની ધીંગી ધરા ઉપર આપ સૌ ડાયરાને જાજા કરીને રામ રામ. અને અમારા નવા વિડીયોની અંદર, નવા બ્લોગની અંદર તમારું હાર્દિક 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 સ્વાગત છે. અને હાલ અત્યારે વાગી ગયા છે બપોરના અગિયાર થવા આપ્યા. આપણે ગુડ મોર્નિંગ અત્યારે કરી. આજે રજાનો દિવસ છે, આરામનો દિવસ છે, રજાનો દિવસ મજાનો દિવસ અને તમારો દિવસ શુભ રહે માતાજીની શુભકામના સાથે આજે અમે નવા લોકેશન સાથે જોડાઈ ગયા છીએ. તમે જુઓ, એ ઇધર દેખ દેખ ઇધર ઇધર દેખ.
જો આ અઘોરી છે હજી, અને સાડા ચૌદ મહિનાથી નથી નાયો, અને આ મેમ દાયથી નાયો પછી નાયો જ નથી અહીંયા. આનું નામ છે મેમ દેકા नया डॉन, कनाडा का नया डॉन है ना, ये मेमदा का नया डॉन है, उसका नाम मंगलूभा है। देखो જો જો કરે છે ને નખરા. તો સારો, કાંઈ વાંધો નહીં, બ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો. આજે કાંઈક નવું પીરસવાની ટ્રાય કરવી. અને આટા ખાવાનું બહુ મન થાય ને આને બહુ થાય. ઘરે ખાઈ જવા તારા આટા, તું ઘરે ખાઈ જા, અહીં નહીં. જોવો તમે, જોવું પડે. જો એ આવજો કરે આવજો, જો કરે ને આવજો. જો આ લગ્નમાં ગયો તો આને નવા કપડાં પહેર્યા છે કે જો નથી નવા કપડાં પહેર્યા છે.
સાવી પડી ગઈ.
ઓલો જો લુખો બેઠો છે અહીંયા.
આને આને
અને આ જો આ જો શું હે છે બીડિયું.
આ નિશાળ આવી ગયો.